નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે પચાસ જેટલા મહત્વપૂર્ણ વિજ્ઞાનના પ્રશ્નો જોઈશું, જેમાં RRB, Talati, Police, GSSSB જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તો દોસ્તો, વિડીયોને પૂરા જોજો અને આ પરીક્ષામાં ઉપયોગી થશે. તો દોસ્તો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ આપી દેજો. તો વિડીયોને દોસ્તો આગળ વધીએ.
પ્રશ્ન નંબર એક, પાણીનું રાસાયણિક સૂત્ર શું છે? Option A C O two, option B H two O, option C O two, option D N A C I. તો દોસ્તો, પાણીનું રાસાયણિક શું છે? તો દોસ્તો, પાણીનું રાસાયણિક સૂત્ર છે તે છે, સાચો જવાબ છે ઓપ્શન બી એચ ટુ ઓ છે. ક્વેશ્ચન નંબર બે, વિદ્યુત ધારાની એકમ શું છે? તો દોસ્તો, વિદ્યુત ધારાની એકમ શું છે? Option A volt, option B ampere, option C ohm, option D watt. તો દોસ્તો, વિદ્યુત ધારાની એકમ શું છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી એમ્પિયર છે. ક્વેશ્ચન નંબર ત્રણ, મનુષ્યના શરીરમાં રક્તનું શુદ્ધિકરણ કયો અંગ કરે છે? ઓપ્શન એ યકૃત કરે, ઓપ્શન બી હૃદય, ઓપ્શન સી વૃક્ક, ઓપ્શન ડી મગજ. તો દોસ્તો, મનુષ્યના શરીરમાં રક્તનું શુદ્ધિકરણ કયો અંગ કરે છે? તો દોસ્તો, તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી વૃક્ક કરે છે. ક્વેશ્ચન નંબર ચાર, આકર્ષણ શક્તિનો કાયદો કોણે આપ્યો હતો? તો દોસ્તો, આકર્ષણ શક્તિનો કાયદો કોણે આપ્યો હતો? Option A Einstein, option B Newton, option C Galileo, option D Curie. તો દોસ્તો, આકર્ષણ શક્તિનો કાયદો કોણે આપ્યો હતો? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી ન્યૂટને આપ્યો હતો. પ્રશ્ન નંબર પાંચ, સૌથી હળવું તત્વ કયું છે? Option A hydrogen, option B oxygen, option C carbon, option D nitrogen. તો દોસ્તો, સૌથી હળવું તત્વ કયું છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન એ હાઇડ્રોજન, તે સૌથી હળવું તત્વ છે. ક્વેશ્ચન નંબર છ, શરીરમાં સૌથી મોટું અંગ કયું છે? ઓપ્શન એ યકૃત, ઓપ્શન બી ત્વચા, ઓપ્શન સી મગજ, ઓપ્શન ડી ફેફસા. તો દોસ્તો, શરીરમાં સૌથી મોટું અંગ કયું છે? તો દોસ્તો, શરીરમાં સૌથી મોટું અંગ છે તે છે ત્વચા છે, તે શરીરમાં સૌથી મોટું અંગ છે.
ક્વેશ્ચન નંબર સાત, વનસ્પતિઓમાં ખોરાક બનાવવાની ક્રિયાને શું કહેવાય છે? ઓપ્શન એ ચોચન, ઓપ્શન બી પ્રકાશ સંશ્લેષણ, ઓપ્શન સી પાચન, ઓપ્શન ડી વિલયન. તો દોસ્તો, વનસ્પતિઓમાં ખોરાક બનાવવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી પ્રકાશ સંશ્લેષણ. ક્વેશ્ચન નંબર આઠ, ન્યુક્લિયસની અંદર શું હોય છે? Option A electron, option B proton અને ન્યુટ્રોન, ઓપ્શન સી માત્ર ન્યુટ્રોન, ઓપ્શન ડી કોષદ્રવ્ય. તો દોસ્તો, ન્યુક્લિયસની અંદર શું હોય છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી પ્રોટોન અને ન્યુટ્રોન ન્યુક્લિયસની અંદર હોય છે. ક્વેશ્ચન નંબર નવ, વિદ્યુત વહન કરતો પદાર્થ શું કહેવાય છે? તો દોસ્તો, વિદ્યુત વહન કરતો પદાર્થ શું કહેવાય છે? અવચેતક, ઓપ્શન બી સંચાલક, ઓપ્શન સી અવરોધક, ઓપ્શન ડી ચુંબક. તો દોસ્તો, વિદ્યુત વહન કરતો પદાર્થને શું કહેવામાં આવે છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી સંચાલક કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર દસ, સૂર્યમાં કઈ પ્રક્રિયા ચાલી રહી છે? ઓપ્શન એ વિભાજન, ઓપ્શન બી વિલયન, ઓપ્શન સી દહન, ઓપ્શન ડી ઓક્સિજન વપરાશ. તો દોસ્તો, સૂર્યમાં કઈ પ્રક્રિયા ચાલી રહી છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી વિલયન પ્રક્રિયા ચાલી રહી છે. ક્વેશ્ચન નંબર અગિયાર, લોહીની કઈ કોશિકા ઓક્સિજન વહન કરે છે? ઓપ્શન એ લાલ રક્તકણો, ઓપ્શન બી શ્વેત રક્તકણો, option C plasma, option D platelets. તો દોસ્તો, લોહીની કઈ કોશિકા ઓક્સિજન વહન કરે છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન એ લાલ રક્તકણો છે, તે લોહીની ઓક્સી કોશિકા ઓક્સિજન વહન કરે છે. ક્વેશ્ચન નંબર બાર, જંતુનાશક દવાઓને ઉપયોગ કઈ ક્ષેત્રે થાય છે? ઓપ્શન એ વાણિજ્ય, ઓપ્શન બી કૃષિ, ઓપ્શન સી વન વિભાગ, ઓપ્શન ડી શિક્ષણ. તો દોસ્તો, જંતુનાશક દવાઓનો ઉપયોગ કઈ ક્ષેત્રે થાય છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી કૃષિ. ક્વેશ્ચન નંબર તેર, દબાણ માપવાની એકમ શું છે? Option A newton, option B pascal, option C watt, option D ampere. તો દોસ્તો, દબાણ માપવાની એકમ શું છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી પાસ્કલ.
ક્વેશ્ચન નંબર ચૌદ, શરીરમાં સુગરનું સ્તર કયો હોર્મોન નિયંત્રણ કરે છે? તો દોસ્તો, શરીરમાં સુગરનું સ્તર કયો હોર્મોન નિયંત્રણ કરે છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન એ, તેમનો option A thyroxine, option B insulin, option C adrenaline, option D એસિડોનિક. તો દોસ્તો, શરીરમાં સુગરનું સ્તર કયો હોર્મોન નિયંત્રણ કરે છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન છે તે શરીરમાં હોર્મોન નિયંત્રણ કરે છે. ક્વેશ્ચન નંબર પંદર, મગજની રક્ષા કઈ વાત દ્વારા થાય છે? ઓપ્શન એ ચામડી, ઓપ્શન બી નસો, ઓપ્શન સી ખોપરી, ઓપ્શન ડી પાતળી પાંસળી. તો દોસ્તો, મગજની રક્ષા કઈ વાત દ્વારા થાય છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ખોપરી દ્વારા થાય છે. ક્વેશ્ચન નંબર સોળ, જ્યારે તાપમાન વધે ત્યારે પદાર્થનું આયતન શું થાય છે? ઓપ્શન એ ઘટે છે, ઓપ્શન બી સ્થિર રહે છે, ઓપ્શન સી વધે છે, ઓપ્શન ડી નાશ પામે છે. તો દોસ્તો, જ્યારે તાપમાન વધે ત્યારે પદાર્થનું આયતન શું થાય છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી વધે છે. ક્વેશ્ચન નંબર સત્તર, શરીરમાં હાડકાં બનાવવા માટે કયું તત્વ જરૂરી છે? Option A iron, option B phosphorus, option C calcium, option D potassium. તો દોસ્તો, શરીરમાં હાડકાં બનાવવા માટે કયું તત્વ જરૂરી છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી કેલ્શિયમ જરૂરી છે. ક્વેશ્ચન નંબર અઢાર, વીજ પ્રવાહથી શું ઉપજાય છે? ઓપ્શન એ ગરમી, ઓપ્શન બી પ્રકાશ, ઓપ્શન સી ચુંબકીય ક્ષેત્ર, ઓપ્શન ડી અવાજ. તો દોસ્તો, વીજ પ્રવાહથી શું ઉપજાય છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ચુંબકીય ક્ષેત્ર ઉપજાય છે. ક્વેશ્ચન નંબર ઓગણીસ, મનુષ્યના શરીરમાં કુલ કેટલી કેટલી હાડકાં હોય છે? તો દોસ્તો, ઓપ્શન એ બસો પાંચ, ઓપ્શન બી બસો છ, ઓપ્શન સી બસો દસ, ઓપ્શન ડી બસો આઠ. તો દોસ્તો, મનુષ્યના શરીરમાં કુલ કેટલા હાડકાં હોય છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી બસો છ હાડકાં હોય છે. ક્વેશ્ચન નંબર વીસ, ફેફસાનું મુખ્ય કાર્ય શું છે? ઓપ્શન એ પાચન, ઓપ્શન બી રક્તસંચાર, ઓપ્શન સી શ્વસન, ઓપ્શન ડી ગરમી ઉત્પન્ન. તો દોસ્તો, ફેફસાનું મુખ્ય મુખ્ય કાર્ય શું છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી શ્વસન.
ક્વેશ્ચન નંબર એકવીસ, જળચર જીવ શ્વસન માટે શાનો ઉપયોગ કરે છે? ઓપ્શન એ ફેફસા, ઓપ્શન બી ત્વચા, ઓપ્શન સી ક્લાસ, ઓપ્શન ડી નાસિકા. તો દોસ્તો, જળચર જીવ શ્વસન માટે શાનો ઉપયોગ કરે છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ક્લાસનો ઉપયોગ કરે છે. ક્વેશ્ચન નંબર બાવીસ, સૂર્યથી પ્રકાશ પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? તો દોસ્તો, સૂર્યથી પ્રકાશ પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? તો ઓપ્શન એ પાંચ મિનિટ, ઓપ્શન બી આઠ મિનિટ, ઓપ્શન સી દસ મિનિટ, ઓપ્શન ડી બાર મિનિટ. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે સૂર્યથી પ્રકાશ પૃથ્વી સુધી પહોંચવા માટેનો સમય આઠ મિનિટ જેટલો લાગે છે. ક્વેશ્ચન નંબર ત્રેવીસ, આંખમાં પ્રકાશ કયા ભાગ દ્વારા પ્રવેશે છે? ઓપ્શન એ રેટિના, option B lens, option C pupil, option D cornea. તો દોસ્તો, આંખમાં પ્રકાશ કયા ભાગ દ્વારા પ્રવેશે છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી પ્યુપિલ દ્વારા પહોંચે છે. ક્વેશ્ચન નંબર ચોવીસ, શરીરમાં વાયરસ સામે રક્ષણ આપતી કોશિકા કઈ છે? ઓપ્શન એ લાલ રક્તકણો, option B platelets, option C શ્વેત રક્તકણો, ઓપ્શન ડી મગજ કોષ. તો દોસ્તો, શરીરમાં વાયરસ સામે રક્ષણ આપતી કોશિકા કઈ છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી શ્વેત રક્તકણો છે. ક્વેશ્ચન નંબર પચીસ, હાડકાં અને દાંતનો મુખ્ય ઘટક તત્વ કયું છે? Option A iron, option B calcium, option C potassium, option D phosphorus. તો દોસ્તો, હાડકાં અને દાંતોનું મુખ્ય ઘટક તત્વ કયું છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી ફેફસા છે. ક્વેશ્ચન નંબર છવ્વીસ, માનવ શરીરમાં સૌથી વજનદાર અંગ કયું છે? ઓપ્શન એ હૃદય, ઓપ્શન બી યકૃત, ઓપ્શન સી ત્વચા, ઓપ્શન ડી ફેફસા. તો દોસ્તો, માનવ શરીરમાં સૌથી વજનદાર અંગ કયું છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી યકૃત. ક્વેશ્ચન નંબર છવ્વીસ, શરીરમાં પાણીનું પ્રમાણ લગભગ કેટલું હોય છે? ઓપ્શન એ પચાસ ટકા, ઓપ્શન બી સાઠ ટકા, ઓપ્શન સી સિત્તેર ટકા, ઓપ્શન ડી એંસી ટકા. તો દોસ્તો, શરીરમાં પાણીનું પ્રમાણ લગભગ કેટલું હોય છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી સિત્તેર ટકા હોય છે. ક્વેશ્ચન નંબર અઠ્ઠાવીસ, પાણી કયા તાપમાને ઘનથી પ્રવાહી બને છે? Option A zero Celsius, option B ચાર સેલ્સિયસ, ઓપ્શન સી બત્રીસ સેલ્સિયસ, ઓપ્શન ડી સો સેલ્સિયસ. તો દોસ્તો, પાણી કયા તાપમાને ઘનથી પ્રવાહી બનાવે છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે option A zero Celsius.
ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, સૂર્ય ઉર્જા સ્ત્રોત શું છે? ઓપ્શન એ કાર્બન દહન, ઓપ્શન બી ન્યુક્લિયર વિભાજન, ઓપ્શન સી ન્યુક્લિયર વિલયન, ઓપ્શન ડી ઓક્સિજન દહન. તો દોસ્તો, સૂર્ય ઉર્જા સ્ત્રોત શું છે? તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ન્યુક્લિયર વિલયન. ક્વેશ્ચન નંબર ત્રીસ, શરીરમાં સૌથી નાની જીવંત એકમ કઈ છે? ઓપ્શન એ કોષ, ઓપ્શન બી અણુ, ઓપ્શન સી તત્વ, ઓપ્શન ડી દ્રવ્ય. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન એ કોષ. ક્વેશ્ચન નંબર એકત્રીસ, મનુષ્યના શરીરમાં સૌથી નાની હાડકી ક્યાં મળે છે? ઓપ્શન એ હાથ, ઓપ્શન બી પગ, ઓપ્શન સી કાન, ઓપ્શન ડી ગરદન. તો દોસ્તો, મનુષ્યના શરીરમાં સૌથી નાની હાડકી કાનમાં મળે છે. ક્વેશ્ચન નંબર બત્રીસ, કયો વિજ્ઞાન શાખા માનવ શરીરનો અભ્યાસ કરે છે? Option A physics, option B રાસાયણિક વિજ્ઞાન, ઓપ્શન સી જીવ વિજ્ઞાન, ઓપ્શન ડી જ્યોતિષ. તો દોસ્તો, કયો વિજ્ઞાન શાખા માનવ શરીરનો અભ્યાસ કરે છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી જીવ વિજ્ઞાન. ક્વેશ્ચન નંબર તેત્રીસ, સૌ પ્રથમ કોને વિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે? Option A Einstein, option B Galileo, option C Newton, option D Dhruvraj. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે option B Galileo. Question number ચોત્રીસ, માનવ શરીરમાં હૃદય કયા ભાગમાં આવેલું હોય છે? ઓપ્શન એ ડાબી બાજુ, ઓપ્શન બી જમણી બાજુ, ઓપ્શન સી મધ્યમાં, ઓપ્શન ડી પેટમાં. તો દોસ્તો, માનવ શરીરમાં હૃદય કયા ભાગમાં આવેલું હોય છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન એ ડાબી બાજુ. ક્વેશ્ચન નંબર પાંત્રીસ, વિજ્ઞાનમાં પદાર્થની ત્રણ અવસ્થાઓ કઈ છે? ઓપ્શન એ પાણી, વરાળ, બરફ, ઓપ્શન બી ઘન, પ્રવાહી, વાયુ, ઓપ્શન સી નરમ, કઠણ અને પ્રવાહી, ઓપ્શન ડી પ્રવાહી, પાવડર અને ધૂળ. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી ઘન, પ્રવાહી અને વાયુ. ક્વેશ્ચન નંબર છત્રીસ, સૌ પ્રથમ ટીકાકરણ કોણે વિકસાવ્યું હતું? Option A Edward Jenner, option B Louis Pasteur, option C Edison, option D Fleming. તો દોસ્તો, સૌ પ્રથમ ટીકાકરણ કોણે વિકસાવ્યું? તો તેમનો રાઈટ આન્સર છે option A Edward Jenner. Question number સાડત્રીસ, જંતુઓ શ્વસન માટે શું ઉપયોગ કરે છે? ઓપ્શન એ નાસિકા, ઓપ્શન બી ફેફસા, ઓપ્શન સી ત્વચા, ઓપ્શન ડી ટીકિયા. તો દોસ્તો, જંતુઓ શ્વસન માટે શું ઉપયોગ કરે છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન ડી ટીકિયા. ક્વેશ્ચન નંબર આડત્રીસ, શરીરનું તાપમાન માપવાનું સાધન શું કહેવાય છે? Option A barometer, option B thermometer, option C hygrometer, option D voltmeter. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી થર્મોમીટર શરીરનું તાપમાન માપવાનું સાધન કહેવાય છે.
ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, જળ વિદ્યુત ઉત્પાદન માટે શું જરૂરી છે? ઓપ્શન એ વાયુ, ઓપ્શન બી પાણીનો પ્રવાહ, ઓપ્શન સી તેલ, ઓપ્શન ડી પવન. તો દોસ્તો, જળ વિદ્યુત ઉત્પાદન માટે શું જરૂરી છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી પાણીનો પ્રવાહ. ક્વેશ્ચન નંબર ચાલીસ, વિજ્ઞાનમાં પ્રકાશના વેગની એકમ શું છે? ઓપ્શન એ કિમી સેકન્ડ, ઓપ્શન બી મી સેકન્ડ, ઓપ્શન સી ત્રણ ગુણ્યા દસ છેદમાં આઠ મી સેકન્ડ, ઓપ્શન ડી નવ પોઈન્ટ આઠ મી સેકન્ડ. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ત્રણ ગુણ્યા દસના છેદમાં આઠ મી સેકન્ડ. ક્વેશ્ચન નંબર એકતાલીસ, પૃથ્વી ભ્રમણ પૂર્ણ કરવા કેટલો સમય લાગે લે છે? ઓપ્શન એ ત્રણસો પાસઠ દિવસ, ઓપ્શન બી ચોવીસ કલાક, ઓપ્શન સી ત્રીસ દિવસ, ઓપ્શન ડી બાર કલાક. તો દોસ્તો, પૃથ્વી ભ્રમણ કરવા માટે કેટલો સમય લે છે? તો તેમનો રાઈટ આન્સર છે દોસ્તો ઓપ્શન એ ત્રણસો પાસઠ દિવસ લે છે. ક્વેશ્ચન નંબર બેતાલીસ, મનુષ્ય દીઠ ટક્કર પછી સૌથી તીવ્ર અવાજ કોણ આપે છે? ઓપ્શન એ વિદ્યુત બલ્બ, ઓપ્શન બી તુંબુરુ, option C typhoon, option D વીજળી. તો દોસ્તો, મનુષ્ય દીઠ ટક્કર પછી સૌથી વધુ તીવ્ર અવાજ કોણ આપે છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન ડી વીજળી. ક્વેશ્ચન નંબર તેતાલીસ, કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? Option A carbon dioxide, option B hydrogen, option C oxygen, option D nitrogen. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે option C oxygen. Question number ચુમ્માલીસ, સૂર્યમુખી તેલ કયા પ્રકારનું વનસ્પતિ તેલ છે? ઓપ્શન એ જંતુનાશક, ઓપ્શન બી ખાદ્ય, ઓપ્શન સી દહનશીલ, ઓપ્શન ડી ઓટોમોબાઈલ. તો દોસ્તો, સૂર્યમુખી તેલ કયા પ્રકારનું વનસ્પતિ તેલ છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી ખાદ્ય. ક્વેશ્ચન નંબર પિસ્તાલીસ, વિદ્યુત પ્રવાહ માપવા શું ઉપયોગ થાય છે? Option A ampere ampere meter, option B thermometer, option C barometer, option D telescope. તો તેમનો રાઈટ આન્સર છે option A ampere meter. Question number છેતાલીસ, પાણીનું ત્રિઅવસ્થાત્મક બિંદુ કયો છે? Option A zero Celsius, option B so Celsius, option C બસો તોતેર પોઈન્ટ સોળ કે, ઓપ્શન ડી ત્રણસો તોતેર કે. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ત્રણસો બસો તોતેર પોઈન્ટ સોળ કે. ક્વેશ્ચન નંબર સુડતાલીસ, જળધારા ઉપર તણાવ તણાવવાને શું કહેવાય છે? ઓપ્શન એ ઘર્ષણ, ઓપ્શન બી પુષ્કળ તણાવ, ઓપ્શન સી પૃથ્વી તણાવ, ઓપ્શન ડી સ્નાયુ તણાવ. તો દોસ્તો, જળધારા ઉપર તણાવવાને શું કહેવાય છે? તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી પૃષ્ઠ તણાવ. ક્વેશ્ચન નંબર અડતાલીસ, કયો તત્વ હિમા રૂપમાં સારા વિદ્યુત સંચાલક છે?
ઓપ્શન એ સોને, ઓપ્શન બી તાંબુ, ઓપ્શન સી હિરણ્ય, ઓપ્શન ડી કચરો. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન બી તાંબુ. ક્વેશ્ચન નંબર ઓગણપચાસ, વિજ્ઞાનના અભ્યાસ માટે કયો અભિગમ ઉપયોગી છે? ઓપ્શન એ તાકાત, ઓપ્શન બી ધમ્ય, ઓપ્શન સી પરંપરાગત, ઓપ્શન ડી ક્લિપ્ત. તો તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન એ તર્કાત્મક. ક્વેશ્ચન નંબર લાસ્ટ પચાસ, દ્રષ્ટિની ત્રુટિને સુધારવાને શું ઉપયોગ થાય છે? Option A microscope, option B telescope, option C ચશ્મા, ઓપ્શન ડી લ્યુપ. તો દોસ્તો, ચેનલ પર પર વીડિયો को લાઇક દે દેને, વિડીયોને લાઇક આપી દેજો અને દોસ્તો નવા હોય તો વિડીયોને શેર કરી દેજો. દોસ્તો, તો આરઆર ગ્રુપ ડી અને જીએસબી અને Police ભરતી માટે આ ક્વેશ્ચન બહુ બે હજાર પચીસના પૂછાય છે. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ચશ્માઘર. તો દોસ્તો, વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ દે દેજો. Thank you. વિડીયોમાં એટલું જ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું ફરીવાર. Thank you.